જય માતાજી મિત્રો, હવે જે વાડીની મેં વાત કરી, બરાબર, કે વાડીની અંદર જે રિઝલ્ટ એમને મળ્યું છે એ આપણને અહીંયા લાઈવ બતાવવા જઈ રહ્યા છે, જે ચોરીની અંદર એમને રિઝલ્ટ મળ્યું છે. બોલો ધીરુભાઈ.
હવે તમે પહેલા તમને કેટલો પાક આની અંદર ઉપજ થતી હતી?
પેલા શરૂઆતમાં અમને એક જબલું મળ્યું, લગભગ 15થી 20 કિલો જેવું.
હા, બરાબર.
પછી
સોયલર.
જ્યારે સોયલર અમે વાપર્યું, સોયલર વાપર્યા પછી આમ સીધા ત્રણ થઈ ગયા આમ.
ત્રણ એટલે આ સોયલરનું પરિણામ છે.
ત્રણ. એટલે હા, આ અત્યારે આ તો લગભગ બધી ભેગી મળીને અત્યારે 120 કિલોની આજુબાજુ વજન થાય મારો.
બરાબર. અને પહેલા તમારે કેટલી ઉતરતી હતી?
30-40 કિલોનું વજન આવતું હતું.
30-40 કિલો. અને સોયલર નાખ્યા પછી 120 કિલો સુધી તમારો જે ઉપજ છે એ પહોંચી ગઈ, બરાબર? તો મિત્રો.
તો કે એવું કહેવા માગો છો કે આ જે પપ્પા બતાવે છે એ ઢગલો આખો એક્સ્ટ્રા છે, એક્સ્ટ્રા ગ્રોથ છે, હે ને?
હા, છે, આ એક્સ્ટ્રા.
બરાબર છે, ઓકે. અને આ તમે જે છે આટલી વાયણી લેતા હતા એની જગ્યાએ એક્સ્ટ્રા છે.
ઓકે. અહીં શાઇનિંગ સારી આવે, આમ શીંગોનું આમ શાઇનિંગ સારી આવે.
ઓકે, જોરદાર, બરાબર છે. Thank you so much.